મુદ્દામાં એવું છે કે સાહેબ, ઘણા એક વર્ષથી તો હું લોકોના હિત માટે દોડું છું, બરાબર? પણ એમાં તલાટી કોઈ કામગીરી કરવા જ દેતો નથી. જ્યારે ત્યારે અડચણરૂપ થાય છે, ખોટી ખોટી રીતે મકાનો કેન્સલ કરાવે છે અને આ બધું ખોટું ખોટું રીતે ચલાવે છે, તો એના માટે હું રાજીનામું આપવા આવ્યો છું.
એવી છે કે વડનગર તાલુકામાં તેતાલીસ ગ્રામ પંચાયતો છે. એમાં શોભાસણ ગ્રામ પંચાયતમાં સરપંચશ્રી અને તાલુકા મંત્રીશ્રી બંને વચ્ચે કારણોસર થોડા ઘણા મનભેદ હતા. એના કારણે અમે અહીંયા સરપંચશ્રી મળવા આવેલા, જે તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, કારોબારી ચેરમેન, અન્ય આગેવાનો, હું, તલાટી મંત્રી બધા ભેગા મળી બંને વચ્ચે કામગીરીના જે મનભેદો હતા એનું ક્યાંક ના ક્યાંક સુમેળ પર કામગીરી થાય અને સમાધાન સ્વરૂપ, સમાધાન મીન્સ કે સુમેળભર્યા રીતે કામગીરી કરે એ બાબતે અમે પ્રયત્નો કર્યા. બંનેને સાંભળ્યા અને બંનેને સમજાવટ કરી અને સાથે મળી કામગીરી કરે એવા અમે પ્રયત્નો કરેલા છે.
કેટલાક તલાટી કોઈ કામના પૈસાની માંગ લેતી દેતીનો બી મામલો ચર્ચામાં હતો, શું કહેવું છે?
નહીં, આ વાત તદ્દન ખોટી છે. આવી કોઈ બાબત અમારા ધ્યાન ઉપર આવી નથી. કોઈ લાભાર્થીએ પણ અમને આવી જાણ નથી કરી કે ગામમાંથી પણ કોઈ અમને જાણ નથી કરી. એટલે આ બાબત તદ્દન ખોટી છે અને એક એક તલાટી નહીં પરંતુ તાલુકાના તમામ તલાટી.
શોભાસણ ગામની પ્રજા અત્યારે હાલ મારી જોડે બેઠેલી છે. શોભાસણ ગામની પ્રજાનું કહેવું એવું છે કે સરપંચ તો અમારા ઘણા સારા છે, પણ તલાટી એના મન ફાવે એમ કરે છે. સરપંચની બોડીને કશું પૂછતા નથી, પૂછ્યા વગર મન ફાવે એમ બધા કામો કરે છે અને પ્રજાને હેરાન હેરાન કરી દે છે. એટલે શોભાસણની પ્રજા તાત્કાલિક કાલ થાય તો આજ ને આજ થાય તો અત્યારે અબ ઘડી એનું રાજીનામું માગે છે.